રાધનપુર ખાતે આવેલ સેવા સદનમાં સવારના સાત વાગ્યાથી લઈને રાત સુધી E-KYC કરવા માટે લોકોની લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. સવારના સાત વાગ્યાથી કામગીરી શરૂ થાય છે અને મોડી રાત સુધી ચાલુ રહેતા લોકો હેરાન પરેશાન. હવે છે રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પુરાણી રામજી મંદિર પાસેના વડપાળસર તળાવની અંદર મોટી સંખ્યામાં માછલીના મોત થતાં ભારે અફડાતફડી મચી જવા પામી છે. તળાવના કિનારા ઉપર મોટી સંખ્યામાં મૃત્યુ પામેલી માછલીઓ જોવા મળતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ભારે દુર્ગંધ મારી રહી છે. મેઇન બજાર અને લાલબાગ, શેરબાગ વિસ્તાર અને રામજી મંદિર, શિવ મંદિરે આવતા ભક્તો હેરાન પરેશાન થઈ ગયા છે. નગરપાલિકાની ટીમ કોઈપણ પ્રકારે માછલી હટાવવાની કામગીરી કરે તે ખૂબ જ અનિવાર્ય છે. કયા કારણોસર અને કેવી રીતના માછલીના મોત થયા છે તે પણ એક તપાસનો વિષય છે. મોટી માત્રામાં તળાવમાં અચાનક ટપોટપ માછલીઓ મરવા લાગી છે અને આખું તળાવ દુર્ગંધને લઈને પરેશાન લોકો થઈ ગયા છે.